Kadodara G I D C વિસ્તારમાં કિરાણા સ્ટોરની દુકાનમાં અફીણના રસનું વેચાણ કરતા શખ્સને અફીણના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડ્યો. surat ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે એસઓજી શાખાનો પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળેલ કે kadodra જીઆઈડીસી વિસ્તારના નવા હળપતિવાસમાં રહેતા પિન્ટુ કેસરીમલ લુહાર પોતાના મકાનમાં બનાવેલ ભવાની કિરાણા સ્ટોર નામની દુકાનમાં અફીણના રસનો જથ્થો રાખી છૂટકમાં અફીણના રસનું વેચાણ કરે છે. જે બાતમી આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરી ત્યાંથી વગર પાસ પરમિટનો અફીણના રસનો પાંચ કિલો ત્યાસી ગ્રામ જથ્થો, જેની કિંમત રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજાર પાંચસો, મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા પંચોતેર હજાર મળી કુલ રૂપિયા છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે ઉપરોક્ત શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ આ જથ્થો પૂરો પાડનાર બુધારામ દેવારામજી બિશ્નોઈ, હાલ રહેવાસી સાંઈ દર્શન સોસાયટી, વરેલી, તાલુકા પલસાણા, જિલ્લા surat, મૂળ રહેવાસી રાજસ્થાનવાળો આ અફીણનો જથ્થો છેલ્લા એક વર્ષથી પૂરો પાડતા હોવાનું પકડાયેલ શખ્સ દ્વારા જણાવેલ હતું. જેથી surat ગ્રામ્ય એસઓજી પોલીસ દ્વારા બંને શખ્સો વિરુદ્ધ નાર્કોટિક્સની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Surat.